કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
આ ગા બેસો પા જો કે નહીં જોયું? આ પૂછ્યું. ઓહો હો, આપના બગીચામાં ઊંઘ્યા છે એમ ઊંઘ્યા કે એ બધા એ ઓમ ના ઉભા યાર, ખબર નહીં પડી લે.
એ ડુઆ દેખાતું નહીં લેતા ને યાર, ઊંઘ્યું યાર.
આ ટાઈમ તો પેલા ભેંસો પાણી પૈયા જાય
આ યુઝો ખરાબ બપોરે
તાન આ ઊંઘી ગયા છે લે.
બેસે બેસે વેચી માર નહીં પાઉં જાય બધી.
તું પાણી પાકા જાત, હું ઊંઘવા નહીં આવ્યો હોય. ભેંસો પાકા કોમ ધંધો કરવો કોઈ આખો દાડો ઊંઘી રહ્યા હોય.
આઈ જાઓ જા પૈયે જા પાવું હોય તો આઈ ગયું તે. મસ્ત ઊંઘ આવી હતી, મસ્ત સપનું આવ્યું તું.
ઓવે તને તો બધા સપના જ આવું કે
તાણ બેસે બેસે વેચી મારો રોજ પાંચ સ્વાદ પૈયા જા જા પૈયે.
તું પેલા પૈયા પાણી જા. અરે બાપ અમુક કેવું બોલે લે આ તું ચાર માં તને લમડા ટાટા કરવા પડશે મારે.
એટલે ચોથી આવી લે કરે બપોરે આવી
તું જા આપડા ગાય પાટ.
હારું હેરાન કાલથી નહીં જાઉં વાત તું જીઓ કાલની આવી ગયું છે પછી હડબધી
હા હારકી દા પાઈએ પાવ એક ડોલ પહેલા તો રાય.
નહીં પાઉં તો. અરે બપોરે શિખર ચોથી આવી ગયો, મસ્ત ઊંઘ આવી કેવું સપનું આવ્યું તું. સપનામાં તો પહેણવા ગયું તો ફેરા ફરવાનું ચાલુ થયું ને આવી ગયો. બેસે બેસો રાખી દીધે વેચી મારો અંકલ કે નહીં તો પાવ આવી બધી બેસ્યો આવી ગયા તું ભાઈ ખરા બપોરે ઊંઘવાય દેતા નહીં. પેલી કોઈ લઈ જતો જોવા તે બધું દાટવાર્યું લડવાનું કર્યું, મારું કમ્પ્લીટ થઈ ગયું તું. આ આવતા ઉનાળામાં પહેણી જોત બહુ કરવાનું બાયરી લઈ આવતા નહીં હારી ખબર ના પડે. અમે એકાદી વેચી મારી હોય વેચી મારી હોય મારા મસ્ત બહેરું ના આવી જાય ખબર નહીં પડતી. આટલી બધી મફતની રાખી દીધા કરતી વેચી મારતા હોય તો સારું. એટલી બધી શું બેસ્યો આટલી બધી પાવાની નહીં કંટારો પોતે પાવા આપવું નહીં, ફટ ઓર્ડર કરી દે જા પૈયા લાયા છે તે પીવો મોરકો મોરો મોરો ચોક દઈને મરતો હોય તો આમ નહીં પીવું નાટક કરશી નહીં ગમે અમારું પાણી જ પાવો તમોન નહીં પીવો નહીં પાવો અને ડુહાને જ મોકલવો પડશે નહીં પાવું કોઈ નહીં. ભેંસ જાડી થઈ અરે પેલા ડોહાને કેવું પડશે કોક કોક પીસે ભેંસને.
ડોહા જોડી જા દે. એ ડોહા, અરે ઉઈ રીત નાઈ દઉં, નાઈ દઉં હમણાં મને નાઈ દીધું, નાઈ દઉં ના ગમે જેવા પણ કાકો ઉઠાવે શાંતિથી, એમાં પાછું ભરત છે. એ
અરે આવું થયું પાણી આવ્યું તું
પેલી ભેંસ જાડી થઈ, હેડો જલ્દી. કોક થયું છે.
ગાડી તૈયાર ગાડી થાય બધે
ઉવ્વ પછી અટકી પણ જોવા અટકી યાર,
ગાડી ના થઈ ને લમણો નહીં મેલું. ઉભો
જલ્દી અટકા. ઉંમર છે, દોડીએ જ કરતું નહીં.
શું થઈ એટલે ગાડી
આ જો, આ જો, જો તું જો, રોકી યાર, પેલું ભરકા યાર બાજુ.
ઉભો રે એકલી યાર, જોવા દે કે આ ગાડી નહીં થઈ.
તાણ
વાજે બધે ખબર પડતી નહીં.
ખબર પડતી હોય તું કા બોલાવા આવાજ?
આ આ ભેંસ વિવાહ થઈ છે આમ આઠ મહિના જ આઠ દાડા જ બાકી.
એવું છે?
તાનું
મન તો ખબર પડે, તે તમને ખબર પડે.
તે રોજ પાવા આવું દેખાતું નહીં હોત, તને ખબર નહીં પડતી એવી.
તું આવતો હોય તો તે
રેડમ
આઈ જશે.
હા લાલભાન બોલાવવા પડશે એમ. વરાળ કર
તું તારા અબ્બાને પા મુની આવું મનુ કા મેલ્યું?
એ તું આ આબા દેવી નાલી દેવી નહીં રાખી.
હા અમે યાર કાકા કાકા વેચીને મારા માટે બધું લાવી દો.
એ અડકેમાં બે ગાયો લાવવાની છું બરધ્યા આજી ચાલ તું ઉભા હતા તારે બહેરું લઈ આવ તને ઉભા લે બહેરું લે લે.
ચાકુ હજી કાળિયા મર કે મર.
આ તો સોન જ ભરવાનું છે, સોન જ ભરવાનું. તું બરોબર સોન ભરું બરોબર છું. ચાલ તું લા તું લાઈ આવ એ દામનો જ નહીં, તું લાઈ આવ એ દામનો જ નહીં.
તો દુશ્મન જ બાકી
તારે સોન જ ભરવાનું.
એ
બીજી બે ગાયો લાવું, સોન ભરાવું અને એક મસ્ત રેલી લાવું બીજી.
જતો રહ્યો ઘેરથી, ઘેરથી જતો રહ્યો.
કોઈ પણ ફરજે તું તારે ના નહીં જરૂર તારે જા જા જતો રાખ.
એ ઓલે તારે યાર વેચી મારી આપરે યાર, આવું કરે યાર, વેચી યાર.
તું તારે સો વેચવા નહીં યાર. હું કાં વેચ્યું હે?
માં બૈરું આવી જાય.
બહેરાન શું વાત કરું તું? ઉભા બહેરું લઈ લો વાત કર.
હા
બધી જ ગાયો ને ભેંસો શિયાળાની ચાકરી કરે બે બૈરું લઈ
ચાકુ હતી એવું તો કોણ કરે? મને તો જોર આવે બધું.
આ બળદિયા તીજ લઈ આલી હતી પેલા ભેંસો કે લાવ લાવ દૂધ પીવું, દૂધ તો પીતોય નહીં પાવો
એ તમારે કરવાનું હોય, હું તો તમારો છોકરો છું.
એમાં.
આવી ગયું
અરે હું ડોહો તઈ કરું હું કરું?
હું કરું
હા જઈને લાલભાઈ બોલી આય કે આપણે ભેંસ તૈયાર થઈ ગયા તે વરાળ કરવાનું હોય તે
આપ લાલબાન હું કહી દઉં તમારે બધું લાવવાનું એટલે વેચવાનું.
એવું કહેવાય.
તાર ના કહેવાય
તને શરમ આવી જુઓ ભેંસો ને એવું કોઈ ખબર નહીં પડતી.
એમાં આની શરમ, મને તો શરમ આવે
એ બૈરું ના માં તો બે ગાયો લાવવાની નહીં, એ બૈરું નહીં લાવવું જોઈએ આપણે.
ના.
તાન પેલું જોવા ગયું તો પેલો જોકર કહેતો હતો જોકર તી તો મને જોકર કેવરાયો મને કેવરાયો તારા લીધે તું જોકર જેવું તૈયાર થઈને આવ્યો તું.
લાબન એટલે લાબન એ તમારે લીધા, તમારે લીધા, તમારે લીધા. તું યાર મરતી નહીં યાર, તું ચોક જઈને મર તો મારો કોક પેલી મેર પર બીજું શું તાર લીધે જ મેર નહીં પડે.
તાન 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 શરમ આવ્યું તું જમ શું આજે ઉભા તું.
તું કાઢી શું નહીં
હોય તો દોડું હોય. એ પણ લાલભાઈ ચાલે, લાલભાઈને કહેતા આવજે, બોલાવતા આવજે પાહો.
આ ડોહું વળી બોલાવા મોકલે ને બોલાઈને જવું પડશે ને માર પડશે ભાઈ ઘેર. લાલબાપ,
હા બોલ છોકરા.
મારા કાકાએ તમને ઘેર બોલાય હજો.
ચમ
એક વખત ભેંસ દાડી થઈ એટલે.
બે જાડી દે?
ઓહો, મને તો એમાં કોઈ ખબર નહીં પડતી.
હા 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 બરોબર. તે ચો જ્યાં તાર કાકો તાર?
એ ઘેર સી મને મોકલ્યો છે. તા
હા રેડો તો અમે આવીએ તાર. તું જા.
આવો ને મને આવજો ને બા, મારા પર ભડકી છે યાર,
હો અમે આવીએ. ના ના અમે આવીએ આવીએ, તું જા.
ના
મારા પર બનતું
હા
ના આઈએ જા.
નહીં.
તું કહેજે અમે આવીએ તે તાર. હા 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 ફાઇનલ.
એ હારું હેડો. હા આવજો બા.
અરે બે જણા.
બોલો ઈશ્વરજી.
હા, જો પેલા ધોકો બોકો બધું લઈને.
ઈશ્વરજી શું ચાલે કયો?
આ બે છે
હા પેલા કાળુજી ઘેર જઈએ.
ચમ?
પેલી એક ભેંસ બંધાઈ હતી ને તે છોકરો આજ સવારે આવ્યો તો તે કહેતો હતો, તે એને તો કઈ ખબર ના પડે પણ વરાળ કરવાનો છે.
હમ એવું હોય એમ?
ઓહો તે કો જતા આઈએ.
હમ હમ ઓ હા હા હા, નવરો તો શું હેડો તા, હેડો.
ચમનજીને બે બેઠા હતા તે કો લાવો જતા આઈએ તાણે. લડો તમે નવરા હોય તો. લડો તાણ હેડો.
તો કાળુજી બંધ થાય બેસી એમ ને?
ઓહો કાળુજી બંધાઈ હતી હું એ ભેંસ.
હા હા ઓ
છોકરો સવારે કહેવા આવ્યો હતો તે હું કહું જા તાન તું કહેજે તાર કાકાને અમે આવીએ.
ઓ હા હા હેડો તા.
એ કઈ ના આવે લે,
એ વેલો વેલો આલે તું.
કઈ ના આવે યાર, આવશી.
એ બા બરધે આંગાર લઈને આવું તું કે
એના ચમનજી બે જણા બેઠા કોક વાતો કરતા હતા કે અમે આવીએ છીએ એમ કીધું.
અમે વળી આખા ગોમના લઈને આવશે હોય.
બધું મને નહીં ખબર યાર. તું ચાલ આવજે પીવું, ચાલ આવજે.
તું આ કા આપડે આબા દે પછી શાંતિ. ચમ આટલી બધી ઉતાર છે?
હે તું અલે તારે ચાલ આવી યાર.
તાન બે તું બે ને એટલે સાઈડમાં બે આવશે એમાં લઈને હંગાત આવતું છું ને કોઈને એમને મેળ્યું આવશું.
હું જઉં ચા બા હાલતું નહીં.
ચા પીવું છે જો કે
આટલી બધી ભેંસો સેવા કરું છું તો મને ચા નહીં આવતી.
તું શું દૂધ પીવું તે તને ચાલવાનું હોય.
આ બેઠા કાળુજી તો.
કાળુજી
હા આવો આવો
ઓ કાળુજી ગયો.
ઉતાર બેવા દેવાન બે આવી જાય છું.
ઓલે
બેવા દે બે દે છોકરું છે બે.
બે બે
બે બે આટલો જા ચાલે તારમ.
છોકરો આયો છોકરો આયો તો એટલે કીધું એટલે મને ખબર પડી જાય કે આ ભેંસના માટે જ સમાચાર આવ્યા છે વરાળનો.
હા શું કહેતું તું?
એ તો કે કોક જાડી પાતળી કરતો પણ છોકરાને ખબર ના પડે કે આ કોક જાડી પાતળી મને ખબર પડી જાય કે વરાળ માટે સમાચાર મોકલાયા છે કાળુજીએ.
બસ તું જઈને શું ખબર પડે? હમ હમ ના ના બરોબર.
એટલે બસ અમે ચમનજી બે બેઠા જ હતા ત્યાં અને વચમાં પછી ઈશ્વરજી આયા, ઈશ્વરજીને લેતા આયા.
હમ ના ના બરોબર લાઈ લઉં.
હા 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 આપણે જો કોઈ ખોટું
ચાર પાંચ તો આમ ખબર મને ના થાય પેલું મને ખબર પડે ને.
ચાલ અલ્પા ચા.
કરવાનું છે.
ના ના તોય બે માણસ હોય એટલું સારું.
હા બે માણસો તો સારું રે. બસ છોકરા બસ.
પીતો નહીં ગયું ભાઈ?
બસ મને પીતો.
હા, નહીં પી.
હા, ચા પીતો નહીં ગયો બધો?
નહીં પીજું.
ઓ બાવ કેજે
હવે તમારે એ જ દેખાતી છે.
તું તો લેટું છું પાવ જા બરા દે.
આલુ ચા પીને મરતું હોય ચોક જઈને મર.
તું માર કયું ચોક જઈને બહેરાવ થઈ ગયું છે મોટું.
કાળુજી, તમારા છોકરા બેન હારો મેળ આવે છે.
હા બોલો. મગજની દહીં કદે આખો દારી.
તાણ છોકરાને તમારા બા જબર બેને મેળ આવે, એકબીજાને જબર બોલો તમે તો.
ચોક જત ચોક જતું રહેવું પડશે, મારા સંન્યાસ લેવું પડશે.
ઢાંકી દે જોય તો સારું.
મારા તો છોકરો છે ને, પણ હું ખાટલા બેઠો હોય ને તો કદી ખાટલામાં ના બેહાર્યું.
હમ આ તો બૈરું બૈરું જોવા છે, ઓન બૈરું લાવવું છે.
બૈરો લાવવું હોય તમે ત્યાં લાઈ આલો, કાકા ગામમાં બધાને બૈરો રાય લાઈ આલો, પોતાના છોકરાને ચમ નહીં લાઈ આલતા?
ઓવા પેલા ગાય ભે ગાય ભેંસો લઈ આવી સિવાય તો કરતું નહીં કશું.
એ તો કરશે હવે એનું.
આખો દાડો આખો દાડો મૂઠ પાણી પાઉં ચાર પાઉં નાખું એ નહીં દેખાતું હોય.
ઊંઘે ઊંઘે તો કોણ હાલે એને? હું હવે કરું?
હું નવાઈ કરું?
બાર મહિનામાં દસ વખત તો લુગો લઈ જોઈ, પૈસા લા દિવાળી આવી, હોળી આવી, ધૂળેટી આવી.
તે લુગડો તો પહેરવાનો જ હોય ને.
એ લુગડો તો લાવે કે કાળુજી.
આઈ જે લુગડો લઈ આવે કાઠો પડી છે હોવાન તો.
ચમનજી ચા બા આપી દી.
ચા નહીં પીતા, અમે કોફી જ પીએ.
અમે કોફી પીએ, ચા પીતા જ નહીં.
ઓ ઓ કોફી વાળા આવી જશે, કશું નહીં મળે. ચા પીવો પીવો ને કોઈ નહીં.
એ મોટા ના
શું બોલે તાર બંધ કી યાર.
છોકરા બંધ થાય તો મોટા છે.
લાલભાઈ ના તો મેલજે બૈરામ ધોકો મેળે પૈ આપો કોપી. આ
તાર બાપો તો જોઈ રહ્યો, હું તો ઠઠાયો.
હું યાર તમને તો કશું બોલે, હું તમને બોલે
તાન બોલવાનું નહીં, મોટા વાતો કરતા હોય તાર બોલવાનું નહીં વચ્ચે.
ચાલ આ લઈ જા ધોઈ નાખ જલ્દી ફટફટ.
હું લે જા
આ જોજે આ માર માગી મેલજે
એ તો મેલો ને શાલ હવે છોકરાને કોઈ લડો હવે આપણે જશું.
તો આમ બે હા
કારણ કે આ ચમનજી ઈશ્વરજી ટાઈમ ના હોય, હું લાવ્યો છું એટલે લડો.
હા એ ધોઈને આવીએ પાવું, એમને હેડી ના આવું.
જોઈને જા કી યાર, મને કોઈ આ બધું.
હા, મારું જીજે ટુ, હા ટુ, હા.